દક્ષિણ ગુજરાતના આદિવાસી ક્ષેત્રમાં આવેલ ધરમપુરના ખાંડા ખાતે મોરારી બાપુની કથાનો થયો ભવ્ય પ્રારંભ. સોમવારે મોરારી બાપુ ધરમપુર ખાતે હેલિકોપ્ટરમાં ઉતરતા આદિવાસી વાજિંત્રો સાથે તિલક કરી સ્વાગત કરાયું હતું. ધરમપુરના યુવા ભગવત કથાકાર આશીષભાઈ વ્યાસે મોરારી બાપુનું સ્વાગત કર્યું હતું. પોથીયાત્રામાં આદિવાસી સમાજમાં નૃત્ય વાદ્યો સાથે સેંકડો લોકો જોડાયા હતા. બાપુ સમગ્ર વિસ્તારને આદિવાસી ક્ષેત્ર નહીં પરંતુ તીર્થવાસી વિસ્તાર ગણાવ્યો. બાપુની શરૂ થનારી 934મી રામકથાને લઈ ધરમપુરમાં આધ્યાત્મિક ચેતના ફરી વળી છે. આજથી ચૈત્ર નવરાત્રીના પ્રારંભ સાથે ધરમપુરના ખાંડા ખાતે પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુની કથાનો પ્રારંભ થશે. ધરમપુરના ખાંડામાં મંગળવારથી શરૂ થનારી રામકથા માટે માલનપાડા હેલિપેડ ઉપર પૂજ્ય મોરારી બાપુના આગમનનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ધરમપુરની ધરા ઉપર હેલિકોપ્ટર મારફતે પધારેલા બાપુને શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના ટ્રસ્ટી મહેશભાઈ ખોખાણી, આત્માર્પિત કોઠારીજી, આત્માર્પિત અપૂર્વજીએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ધરમપુરના ભગવત ઉપાસક યુવા કથાકાર આશીષભાઈ વ્યાસે માલા અર્પણ કરી હતી. આ પાવન અવસરે ધરમપુરના પ્રદ્યુમ્ન વ્યાસ, અમીન ડેવલપર્સના હાર્દિક અમીન, કથા આયોજનમાં સેવા આપી રહેલા પરેશભાઈ ફાફડાવાલા, બારડોલી સ્વરાજ આશ્રમના ડૉક્ટર પ્રજ્ઞાબેન કલાર્થી સહિત ઉપસ્થિતોએ બાપુના દર્શન કરી આગમનને વધાવી ધન્યતા અનુભવી હતી. હેલિપેડથી કાર મારફતે ખાંડા ગામે પહોંચેલા બાપુનું આદિવાસી વાજિંત્રો સાથે તિલક કરી ગ્રામજનોએ સ્વાગત કર્યું હતું. માલનપાડા હેલિપેડ ઉપર બાપુના આગમનને લઈ પીએસઆઈ RK Prajapati, staff ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલની કાર્ડિયાક એમ્બ્યુલન્સ પણ મૂકવામાં આવી હતી. આજથી ચૈત્ર નવરાત્રી દરમિયાન બાપુની શરૂ થનારી 934મી રામકથાને લઈ ધરમપુર પંથકમાં આધ્યાત્મિક ચેતના ફરી વળી છે. ધરમપુરના ખાંડા ગામેથી આજે મોરારી બાપુની કથાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. બપોરે 4 વાગ્યે કથાના મનોરથી જગદીશભાઈ અને વીણાબેનના ઘરેથી નીકળેલી પોથીયાત્રામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો, ગામના લોકો, શ્રોતાજનો તેમજ દૂરથી આવેલા અનેક લોકો જોડાયા હતા. પોથીયાત્રામાં આદિવાસી નૃત્ય અને વાદ્યો પણ જોવા મળ્યા હતા. બાપુએ આદિવાસી બહુલ વિસ્તારને તીર્થવાસી ક્ષેત્ર ગણાવ્યું. મોરારી બાપુએ જે તે ક્ષેત્રમાં થયેલા અપરાધોને ક્ષમા માટે આ કથા બીજું પગથિયું હોવાનું જણાવ્યું. પ્રથમ પગથિયું કચ્છમાં અને બીજું ખાંડામાં કથા યોજી કરવામાં આવી રહ્યું હોવાનું જણાવ્યું હતું. તેઓએ શ્રોતાજનોને નવે નવ દિવસ સુધી ખાંડા ગામમાં એક પણ ઘરે ચૂલો પ્રજ્વલિત ન કરવા જણાવ્યું અને કથાના રસોડે જ તમામ લોકો ભોજન લે તેવું પણ તેમણે સૂચન કર્યું હતું. આજે સેંકડોની સંખ્યામાં લોકો કથાનું રસપાન કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા.